દમણમાં પર્યટક પાસે લાખોનો તોડ કરનારા ક્રાઇમ બ્રાન્ચના 9 પોલીસ કર્મીઓના જામીન રદ. પોલીસનું કાર્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે, ત્યારે પોલીસ જ ગુનો આચરે તો લોકોનો વિશ્વાસ ઘટી જાય છે હોવાનું જણાવતી કોર્ટ. સંઘ પ્રદેશ દમણ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ ધનજી દુબરિયા સહિતના 9 પોલીસકર્મીની જામીન અરજી ફરી હાઈકોર્ટે ફગાવી દીધી છે. ગત ઓગસ્ટ મહિનામાં બારડોલીના મોટા ગામના આજેશ પટેલ તેના સાથી મિત્રો સાથે દમણ ફરવા અર્થે આવ્યા હતા, જે બાદ તેમણે ભીમપોરના એક વાઇન શોપમાંથી દારૂ બિયરનો જથ્થો લીધા બાદ ફાર્મ હાઉસ ખાતે જતા હતા, ત્યારે તેમને દમણ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા રસ્તામાં રોકી કારમાં તપાસ કરી દારૂ મળી આવતા ધમકાવી પોલીસ મથકે લઈ આવ્યા હતા. જે બાદ ડરાવી ધમકાવી તેમની પાસેથી 25 લાખ રૂપિયાની માંગણી કરી હતી. બાદમાં 10 લાખમાં સોદો નક્કી કરવામાં આવ્યો હતો, જે પૈકી 7 લાખની વસૂલાત ફરિયાદી પાસેથી કરવામાં આવી હતી. આ અંગે ફરિયાદી દ્વારા દમણ પોલીસ કંટ્રોલ રૂમ ઉપર ફોન કરતા કડિયા પોલીસ મથકે પીએસઆઈ સહિત 9 પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. બાદમાં આરોપી પોલીસ કર્મીઓ દ્વારા દમણ સેશન કોર્ટમાં અરજી કરાઈ હતી, તેને ફગાવી દેવામાં આવી હતી. ગતરોજ મુંબઈ હાઈકોર્ટમાં દાખલ થયેલી જામીન અરજી સંદર્ભે હાથ ધરાયેલી સુનાવણીમાં કોર્ટે જણાવ્યું કે પોલીસનું કાર્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનું અને લોકોની સુરક્ષા કરવાનું હોય છે, ત્યારે પોલીસ દ્વારા જ આ પ્રમાણેનો ગુનો આચરતા ન્યાય પ્રણાલીની વિશ્વસનીયતા, જનવિશ્વાસમાં ઘટાડો થાય છે, સાથે કાનૂની કાર્યવાહીનું ન્યાયસંગત સ્વરૂપને નુકસાન પહોંચાડે છે. કોર્ટે નોંધ્યું કે આરોપી પોલીસ કર્મીઓએ ફોનમાંથી ડેટા ડિલીટ કરીને પુરાવો નષ્ટ કર્યા છે. જો જામીન મળે તો બહાર નીકળી સાક્ષીઓને ધમકાવી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જે જોતા હાઈકોર્ટે જામીન નામંજૂર કર્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.